ઓલપાડ તાલુકાના છેવાડાના કાંઠા વિસ્તારના દરિયા કિનારે આવેલા Barbodhan ગામે આવેલા નવી કોલોનીમાં એક દીપડો રાત્રિના સમયે આંટા ફેરા મારતો હોવાનો નજીકમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો. વન વિભાગને જાણ કરાતા બે પાંજરા ગોઠવી પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
જંગલના વન્યજીવો પણ હવે ગ્રામ્ય વિસ્તારમાં દેખાઈ રહ્યા છે, જ્યારે સુરત જિલ્લાના માંગરોળ, માંડવી, ઉમરપાડા જેવા વિસ્તારમાં દીપડો દેખાવું એક સામાન્ય બાબત છે, પરંતુ હવે ઓલપાડ તાલુકાના ગામડાઓમાં અવારનવાર અગાઉ દેખાયા બાદ છેલ્લા પાંચ દિવસથી ઓલપાડ તાલુકાના છેવાડાના કાંઠા વિસ્તારમાં લોકો રાત્રે બહાર નીકળવું એક ભયનો માહોલ ઊભો થયો છે, કારણ કે ઓલપાડ તાલુકાના છેવાડા કાંઠા વિસ્તારના દરિયા કિનારે આવેલ Barbodhan તેના ગામની સીમમાં આવેલ નવી કોલોની નજીક રાત્રિના સમયે દીપડો આટા ફેરા મારતો હોવાનું નવી કોલોની નજીક લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને આ વિડીયો જોતા ગામજનો દ્વારા ઓલપાડ તાલુકાના વન વિભાગના અધિકારીઓને સમગ્ર ઘટના વિશે જાણ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ દ્વારા જે જગ્યાએ દીપડો દેખાયો હતો તે જગ્યાના સીસીટીવી ફૂટેજનું નિરીક્ષણ કરી તાત્કાલિક બે પાંજરા ગોઠવી દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી.
હાલમાં અહીં સીસીટીવીમાં દીપડો દેખાયો અને ત્રણ ચાર દિવસથી એવી ચર્ચા છે કે દીપડો આપણા ગામમાં આવ્યો છે, Barbodhan ગામમાં, જે રામાની પ્રિમાઇસીસ કોલોની પાછળ સીસીટીવીમાં આવ્યો છે. અને વન વિભાગને જાણ થતાં એ લોકોએ બે પિંજરા અત્યારે હાલમાં મૂક્યા છે, એને પકડવાની કામગીરી ચાલે છે. પણ દીપડો હવે ટ્રાઇબલ વિસ્તારમાંથી આ શહેર તરફ આવ્યો છે ખોરાકની શોધમાં, એને આપણે ચિંતાજનક બાબત છે. અને હાલ વન વિભાગ દ્વારા આ દીપડો વહેલી તકે સુરક્ષિત પકડાય અને વન જંગલમાં છોડવામાં આવે એવી અમારી માંગ છે.
दस मई को लेपर्ड की मूवमेंट रामा पेपर मिल के सीसीटीवी कैमरा में दिखाई थी। दस तारीख को रात का मूवमेंट था, तो अगले दिन फॉरेस्ट टीम वहाँ पे पहुँची, पंजों के निशान का निशान की ट्रैकिंग की तो पता लगा कि यहाँ पे लेपर्ड का मूवमेंट रहा है। तो उसके लिए हमने वहाँ पे दो पिंजरे, एक ट्रैप कैमरा उधर लगाया है और उसके अलावा डेली मॉर्निंग में आसपास के गाँव में और Barbodhan गाँव में लेपर्ड के पंजों के निशान की ट्रैकिंग कर रहे हैं ताकि लेपर्ड का मूवमेंट का आइडिया लग सके कि लेपर्ड का मूवमेंट किस तरफ है, हजीरा की तरफ है या कामरेज की तरफ है। और अभी तक प्राइमरी एस्टिमेट के हिसाब से एक ही वहाँ पे लेपर्ड का मूवमेंट ट्रैक हुआ है, वहाँ पे एक के अलावा दूसरा लेपर्ड है नहीं।
ઓલપાડ તાલુકામાં તેના ગામે નવી કોલોનીમાં રાત્રિના સમયે દીપડો દેખાયો હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થતા તેના સહિત આજુબાજુના ગામજનો અને પશુપાલકોમાં ચિંતા વધી છે.
ત્યારે જલ્દીથી દીપડો પાંજરે પુરાય તેવી લોકો આશા રાખી રહ્યા છે.
સુરત જિલ્લાના ટ્રાઇબલ એરિયાની અંદર અવારનવાર દીપડા દેખાવા અને પશુઓનું મારણ કરવું સામાન્ય બાબત બની ગઈ છે. જ્યારે વાત કરવામાં આવે ઓલપાડ તાલુકાની, તો ઓલપાડ તાલુકાનો જે કાંઠા વિસ્તાર છે, જે સુરત શહેરને પણ અડીને આવેલો છે, ત્યારે આ વિસ્તારની જો વાત કરવામાં આવે તો તેના અને Barbodhan ગામની ગામની સીમમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડો દેખાયો હોવાના ચર્ચાનો વિષય બન્યો હતો. અને જ્યારે વાત એ છે કે અહીં ગાડી જે રામા પેપર મિલ આવેલી છે, જેની કોલોની છે, એ કોલોનીની અંદર લગાવેલા જે સીસીટીવી કેમેરા છે, એ કેમેરાની અંદર દીપડાના આટાફેરાના ફૂટેજ કેદ થઈ ગયા હતા, જેને લઈને વન વિભાગને જાણ કરતા વન વિભાગે આ વિસ્તારની અંદર બે પાંજરા મૂકવામાં આવ્યા છે. ત્યારે વહેલી તકે દીપડો પુરાય તેવી લોકોની માંગ છે અને દીપડો દેખાતા લોકોને હવે ચિંતાનો વિષય બની ગયો છે, કારણ કે આ વિસ્તારની અંદર લોકો ખેતીનો અને પશુપાલન કરતા હોય છે, ત્યારે રાત્રે પણ ખેડૂતોએ ખેતીના કામ અર્થે નીકળવું પડતું હોય છે. ત્યારે હાલમાં દીપડો દેખાતા લોકો ચિંતામાં મુકાયા છે. ત્યારે વન વિભાગ દ્વારા વહેલી તકે આ દીપડા પકડાય તેવી આશા રાખી રહ્યા છે. Mahendrasinh Mangrola, India news, Surat.